પાટણ ઉપરાંત કચ્છ જિલ્લાના વાગડ પંથકમાં આહીર સમાજના લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈશાખી તેરસના દિવસે અડતાલીસ ગામના છસો નવ યુગલો લગ્નના પવિત્ર બંધને બંધાયા હતા. અંતરિયાળ વિસ્તારમાં રહેતા ચોરાડ તેમજ વાગડ અને વઢિયાર પંથકના આહીર સમાજમાં યોજાતા લગ્નો આજે પણ ભારતીય સંસ્કૃતિની આછેરી ઝલક આપે છે. વર્ષમાં એક જ દિવસે વૈશાખી તેરસે આહીર સમાજનો લગ્નોત્સવ યોજાય છે. અત્યંત સાદગી અને ઓછા ખર્ચે યોજાતા લગ્નો અનેક સમાજોને પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડે છે.
ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ આ જ દિવસે અને આજ રાતે લગ્ન થયા હતા. તેથી જ સાડા પાંચ હજાર વર્ષથી અમારી આ સમાજ, આહિર સમાજમાં લગાતાર પરંપરા હાલી આવેલી છે. અમે અને આ જ દિવસે અમે લગ્ન કરીએ છીએ.
વૈશાખ સુદ તેરસના જ અમારા આહીરોના આહીરોના લગ્ન હોય છે. વગર મુહૂર્ત જોઈએ અને કૃષ્ણ ભગવાનના વિવાહ પણ વૈશાખ સુદ તેરસના થયા હતા, એટલે વૈશાખ સુદ તેરસના ચા વર્ષો વર્ષ ચાલ્યું આવે છે કે વૈશાખ સુદ તેરસના જ લગ્ન થાય.
વિશ્વના જગતગુરુ કૃષ્ણ ભગવાનના લગ્ન થયેલા એની ઉજળી પરંપરા સાડા પાંચ હજાર વર્ષ પછી પણ અમારો આહિર સમાજ જાળવી રહ્યો છે. અને આ પરંપરાને અનુસરીને આજના દિવસે એટલે કે રાત્રે એકદમ સાદાઈથી અને કૃષ્ણ ભગવાનના વાઘામાં જ લગ્ન થાય છે. બીજો કોઈ પશ્ચિમી સંસ્કૃતિનો પહેરવેશ હજી અમારા સમાજમાં ભળ્યો નથી અને અમારો આ સમાજ વર્ષોથી આ પરંપરા જાળવી રહ્યો છે અને અમારા વડીલોએ પણ આ પરંપરાને ઉજળી રીતે જાળવી છે.
સમાજમાં પણ ઘણી એકતા અને જૂના રીત રિવાજો છે, એની પરંપરા છે, સંસ્કૃતિ છે જે જળવાઈ રહે છે. અને આજના દિવસે લગભગ અડતાલીસ ગામોમાં એક જ મુહૂર્તે કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહિર સમાજના ચોરાડ પંથકના કચ્છ વાગડ સહિતના વઢિયાર સહિતના પંથકોમાં લગભગ છસોથી વધારે લગ્ન થયા છે અને એ બિલકુલ ધામધૂમપૂર્વક ઉત્સાહપૂર્વક યોજાય છે અને ધાર્મિક અને સામાજિક પરંપરા સાથે ખૂબ જ સારી રીતે યોજાય છે. અમૃત ઠાકોર, દૂરદર્શન સમાચાર, પાટણ.